जय गिरनारी।
जय girnar.
कहाँ से आ रहे हो आप?
हम थाना से आ रहे हैं। हम 18 लोग हैं बस में। सबके आज से शुरू हो गई girnar.
कितने?
आज से शुरू हो गया।
आप हर साल आते हो?
नहीं, ये पहला ही साल है हमारा।
पहली साल है। आपको किसने बताया कि ऐसी lili parikrama होती है और आपको जाना चाहिए?
मेरा मौसी का लड़का हर साल आता है।
हाँ।
उसने बताया कि यहाँ पे ऐसी ऐसी परिक्रमा होती है।
हाँ
और दत्त भगवान के हम ये बोले जाके आएंगे ये साल। वो बोले जब बाबा बुलाते तभी आना होता है। उनको मैं बोला था पहले भी कि मुझे भी जाना है, तो वो बोले नहीं ऐसा नहीं, उनका बुलावा आएगा तब।
हाँ। અહીંયા એક નાનકડું ઝરણું જાય છે
જો અહીંયા એક નાના ઝરણા પાસે અહીંયા
અને અહીંયા લોકો પૂજા પણ કરે છે.
શાનો દીવો કર્યો આપે?
શેનો દીવો કર્યો? વાહ, ચોખા ઘીની વાટ કરીને એનો દીવો કર્યો.
શાના માટે?
અહીંયા મગર છે.
બરાબર.
એટલે અહીંયા ખોડિયારમાં નો વાસ હોય એ માટે થઈને અહીંયા દીવા કરીએ એટલે માતાજીને આપણને આશીર્વાદ મળે.
બરાબર. ક્યાંથી આવે બેન આપ?
અમે રાજકોટ
રાજકોટથી આવે. શું નામ આપનું?
અનિતા.
અનિતાબેન.
અમારા હસબન્ડ છે.
બરાબર.
જો તમને ચાંદલો કરજો.
દર વર્ષે આવો છો?
હા. અનિતાબેન દર વર્ષે આવો છો?
ના, હું પહેલી વાર જ આવી છું, પણ મજા બહુ આવી.
પણ મજા જ આવશે હજી તો, આગળ મજા આવશે.
મજા આવી છે.
બરાબર.
જો દીદી તમને પરિક્રમાની સાચી મજા આવી.
હું બનાસકાંઠા.
ઓકે.
મારે તો 13-14મી છે. 13મી 14મી એમ.
સરસ સરસ.
મારા માટે કરી દો બેન, કઈ વાંધો નહીં, અમે ભાઈ જ છીએ.
તમને કરી દઉં ચાંદલો?
બનાસકાંઠા એટલે થરાદ.
ઉભા રહ્યો, ચોખા વગર ચાંદલો ન કહેવાય.
દિશા પાલનપુર.
કરી દઉં તમને?
હા, કરી દો, કરી દો. જો આને કહેવાય ભક્તિભાવ.
આ પરિક્રમા આગળ એકદમ ઢાળ ઉતરવાનો છે.
ધીમે ધીમે હો, ધીમે ધીમે.
અહીંયા લાકડીનો ટેકો ના હોય અને ચંપલ કે એવું પહેર્યું હોય તો લપસી જવાય એવું છે. શું ભાઈ, લપસી જવાય એવું છે ને? અને દોડીએ તો દોડે જ કરીએ, બ્રેક જ ના વાગે. હે, ક્યાંથી આવે છે?
અમદાવાદ.
અમદાવાદ. સરસ સરસ. અહીંયા કન્ટિન્યુઅસ જબરજસ્ત.
ક્યાંથી આવો? ક્યાંથી આવો?
મહુવા તાલુકો.
મહુવા. હા, કેવું?
સુરત, આમ મહુવા તાલુકો.
એવું.
ગોતન.
શું નામ?
રાજુભાઈ.
રાજુ. આ ઢાળ કેવો લાગ્યો?
આ ખતરનાક ઢાળ, અઘરો છે.
હા, એમ નહીં, ચડવો અઘરો હતો અને આ ઉતરવો પણ એટલો અઘરો છે.
ઉતરવો અઘરો છે, એકદમ વધારે ઢાળ છે એટલે.
મજા આવે છે પરિક્રમાની?
પરિક્રમા મજા આવે, 3 દિવસ થાય.
3 દિવસ થશે એમ ને?
હા ભાઈ, આ શૂટિંગ ઉતારે છે એટલે એની સાથે તો મજા આવે. આપણે 2 રાત રહી ને તો ત્રીજે દિવસે બહાર નીકળી જાય.
રાત્રિ રોકાણ ક્યાં કરવાના?
પરિક્રમા એ આગળ ગમે અહીંયા ઉતારો હશે ને, ઝીણા બાવાની મઢી આવશે.
હા, ઝીણા બાવા મઢીએ બધા ઉતારા કરી નાખે.
ઝીણા બાવન મઢી એ તો હમણાં આવી જશે, વાર નહીં લાગે.
હા,
તો બીજે આગળ જઈને આપણે રાત્રિ રોકાણ કરવાની થાય
હા, આગળ કરશો તો બરોબર. રાઈટ રાઈટ. હા, જુઓ મિત્રો, ઢાળમાં બધા ઉતરી રહ્યા છે. અહીંયા તકલીફ એ છે કે જો તમે સ્પીડ કરી તો પછી બ્રેક મારવામાં પડી જઈએ, ઢીચણને પણ તકલીફ.
તો પડી જાય. હાથ પગ છોલાય.
દાદાએ કંઈક અલગ જ પ્રકારનું કહી શકાય એવી વનસ્પતિ દેખાડી છે એની સરખી. આમ તો નામ જોવા ઉપરથી એના ડોંકા ઉપરથી ખ્યાલ આવી જ જાય છે કે આ કઈ વનસ્પતિ. દાદા, કઈ વનસ્પતિ છે આ?
તુલસી માતા.
તુલસી. તુલસીનો છોડ.
તમારું નામ શું?
રતિલાલ.
તિલાલ.
રતિલાલ.
રતિલાલ. ક્યાંથી આવો?
અમે રાજકોટ, અમારા જામનગર જિલ્લા રાજકોટ હતા. રાજકોટ ચોકી ચાલશે.
બરાબર.
આ વનસ્પતિઓને ઓળખો છો એમ ને તમે?
આ તુલસી માતા એમ પાંચ હોય છે.
આ જંગલ આ બધું મિત્રો, ઘણી બધી અલગ અલગ તુલસીની જાતો છે. એમાંની આ છે થોડી અલગ જ પ્રકારની, પણ આ વન તુલસી છે.
હા, વન તુલસી,
આ ખાવાની અંદર પેલા જેવો ટેસ્ટ આવે છે, બરાબર?
લે માજર લઈ લો માજર.
લઈ શકો છો, બરાબર? પણ નુકસાન ના કરીએ આપણે એ પણ ખબર રાખીએ.
વનસ્પતિ તુલસી છે. આપણે ગામડામાં આવીને આના પાન એ કાચા હે, પાકે તો લઈ જાવ તા.
આ પાકેલા છે
ક્યાં પાક?
લીંબુ શરબતના 20 રૂપિયા.
ભાઈ. અરે ભાઈ,
જય ગિરનારી,
જય ગિરનાર. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
બાપુ, હા બાપુ,
બાપુ, જય ગિરનારી.
કોને ખબર?
અને અમારી સાથે બીજું એક ફેમિલી છે. ક્યાંથી આવો છો આપ?
ભાવનગર.
ભાવનગરથી. હા, પહેલી વખત કરો છો કે પહેલા કરેલી?
પહેલી વખત.
કયા ધોરણમાં ભણે છે તો?
પાંચમા.
ઓહો, પાંચમા. દર વખતે આવે છે કે પહેલી વખત આવી?
પહેલી વખત.
શું નામ?
હર્ષવી.
હર્ષવી. થાક વાઢેર?
હા, વાઢેર.
થાક લાગ્યો?
હા.
લાગ્યો છે થાક? હજુ તો શરૂઆત થાય છે. તને લાગ્યો થાક? શું તારું નામ?
ઓમ.
ઓમ.
ઓમ બાવળિયા.
વાહ વાહ, સરસ સરસ સરસ.
મસ્ત મસ્ત.